નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ નવા નવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને એમના અનુભવો જે છે એ બીજા ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. એવા જ એક અમારા પ્રગતિશીલ ખેડૂત કે એ આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એ પોતાના ફાર્મની અંદર જે છે એ ઉપયોગ કરે છે અને એમના કેવા અનુભવો રહ્યા એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સાથે સાથે અમારા ડીલર મિત્ર પણ છે જે કિશોરભાઈ ઉકાણી, કે જેઓ સતત ફિલ્ડમાં રખડતા હોય અને ખેડૂત સુધી જે છે એ પહોંચવાનો પ્રયત્ન કરતા હોય અને એમના પણ જે છે એ રિવ્યુ જાણવાનો પ્રયત્ન કરશું કે એમના શોપ ઉપરથી જે છે જે ખેડૂતો લઈ જાય છે એ ખેડૂતોના કેવા અનુભવો રહ્યા છે. સૌપ્રથમ બંને ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ આગળ વધીએ. મગનભાઈ, આપનું પૂરેપૂરું નામ?
મગનભાઈ અમરસિંહભાઈ મોટા માંડવા, તાલુકો કોરડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
મોટા માંડવ. તમારો મોબાઈલ નંબર?
સત્તાણું બે છત્રીસ એકાણું ત્રણ છ્યાસી.
આપનો પરિચય.
Agri business centre, Kishorbhai Haribhai Ukani, ગામ રામોદ. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત છન્નું છત્રીસ બસો પાંચ.
બરાબર છે. હવે મગન મગનભાઈ, આ વખતે કેટલા વીઘામાં મગફળીનું વાવેતર કર્યું છે?
આઠ વીઘામાં.
આઠ વીઘામાં મગફળીનું વાવેતર કર્યું છે. મગફળીની કઈ વેરાયટી આ વખતે તમે વાવી છે?
ગિરનાર ચાર.
ગિરનાર ચાર. કેટલું બિયારણ લીધું છે?
બિયારણ
એક વીઘે કેટલું ગયું છે?
પચીસ કિલો
પચીસ કિલા જેવું નાખ્યું.
એક વીઘે પચીસ કિલો જેવું નાખ્યું છે.
હા,
બરોબર છે. બે હાર વચ્ચે અને બે છોડ વચ્ચે, એટલે કે બે હાર વચ્ચેનું અંતર કેવું રાખ્યું છે?
અઢારની અંદર.
અઢારની જાળીએ.
અઢારની જાળીએ વાવેતર કર્યું છે. વાવેતર કર્યાનો કેટલો સમયગાળો અત્યારે વીત્યો છે? પાયાની અંદર કયા ખાતરો નાખ્યા છે?
ખાતર તો આપણે મરઘાનું સરક સિવાય બીજું કાંઈ નાખતા જ નથી એક વર્ષે.
મરઘાની સરક, એટલે કે ટૂંકમાં પ્યોર ઓર્ગેનિક સિવાય, પ્રાકૃતિક સિવાય કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા નથી.
નહીં, બીજ કરતા જ નથી.
મરઘાની સરક કેટલી નાખો છો?
હું અંદાજે પાંચેક કિલો નાખી વીઘે.
પાંચ કિલો જેવું જે છે એ એક ઓલાની અંદર ઉપયોગ કરો છો.
હા, એટલું જ નાખી.
સરસ. મિત્રો, સાથે સાથે જે છે એ આપણે વાત એ પણ કરીએ કે ભાઈ મરઘાની સરક જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે અને બીજું કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવતો નથી.
હા, બસ. હા હા, ભલે, વાંધો નહીં. એક મિનિટ, હમણાં કહું.
બીજું જે છે એ મારે એ પૂછવું છે કે આ મગફળીની અંદર જે છે એ તમે જે છે એ કેવી કેવી માવજત કરી છે એમ?
માવજતમાં તો આપણે બહુ કાંઈ કરવી પડે એવું નથી, અને માંડવી બહુ સારો ઉતારો સારો દેખાડે છે.
હા હા હા, એમ.
હા,
મિત્રો, આપણે જે છે એ મગફળીની અંદર જે છે એ એવી ખૂબ માવજત કાંઈ એવી બધી કરી નથી, પણ જે છે છતાંય ઉતારો સારામાં સારો છે. આની અંદર તમે જે છે છંટકાવ કેટલા માર્યા છે? કેવા કેવા છંટકાવ માર્યા છે?
બે બે છંટકાવ માર્યા એવું છે.
બે છંટકાવ માર્યા છે. અને કયા છંટકાવ તમે માર્યા છે?
ઈયળના ઈયળના છે અને એક માર્યો છે આપણે બે છંટકાવાના, આમ તો વરદાનના કરેલા છે.
હા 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 હા. અને વડાણ મારવાથી શું ફાયદો થયો છે દેખાય છે મગનભાઈ?
આ આ જે જનરલી ગણતરી કરો, પોપટાની સાઇઝ બહુ સારી છે અને પોપટાય ઘણા બધા આવ્યા છે.
હા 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 હા
એટલે ગયા વર્ષે આમાં છે ને ચાલીસ મણનો ઉતારો આવ્યો હતો.
હા હા. આ પડામાં ચાલીસ મણનો ઉતારો લીધેલો હતો.
હા હા,
બરોબર છે. અને આની અંદર જે છે એ વરદાનનો ઉપયોગ કર્યો છે.
હા, બે
વરદાનનું કેવી રીતનું પ્રમાણ રાખ્યું છે, કેટલું નાખ્યું?
પચીસ ના.
પચીસ એમએલ નાખીને છંટકાવ કર્યો છે અને બે છંટકાવ જે છે એને લગાડી દીધા.
હા હા હા.
મિત્રો, આનું અંદર આપણે જે છે જોઈએ છે કે જે ભલામણ કરવામાં આવે કે ભાઈ દાણો જે છે એ ભરાવદાર બને છે, દાણો જે છે એની જે પોપટો જે છે એક દારો મતિયાર બને છે. સાથે સાથે સુયાની સંખ્યા જે છે એ મિત્રો આપણે જોઈએ તો એક છોડવો ખેહીને દેખાડો કે ભાઈ આમાં કેવી રીતનો જે છે એ સુયાની સંખ્યા જે છે હોય છે. અને સાથે સાથે જે છે એ મિત્રો આપણે આની અંદર જોઈ રહ્યા છે કે ખૂબ સારું જે છે એ આખી એનું મૂળ જે છે આપણે જોઈએ તો કે એના જે ગંડિકાઓ જે છે એ ખૂબ વિકાસ થાય છે. મૂળ જે છે એની સાથે સાથે સુયાની સંખ્યા, સુયાની સાથે સાથે એ આ છોડની અંદર જે છે એ મિત્રો આપણે દાણો જે છે મતિયાર બને એ પણ જે છે સરસ મજાનું કામ થાય છે. મોંઘી પડે છે દવા કે કેવી રીતનું છે એમ?
ના, મોંઘી નથી પડતી.
મોંઘી નથી અને રિઝલ્ટ જે છે સામે દેખાય, કોઈ વૃદ્ધિ અવરોધકો કે એવું કોઈ નાખવાની જરૂરિયાત નથી પડી.
ના, નથી રહેતી.
કિશોરભાઈ, તમે જે છે એ શું કહો છો? તમે જે છે સતત વાડીઓમાં જતા હોય છો, ખેડૂતોના ફિલ્ડમાં જતા હોય છે, તમારા અનુભવ, તમારી પાસેથી જે ખેડૂતો લઈ ગયા છે એ ખેડૂતોના અનુભવો કેવા રહ્યા?
આ બે ફાર્મ રાસાયણિકનો ઉપયોગ કરે છે એની જગ્યાએ જો આમાં રાસાયણિક નથી વાપરેલું છતાં તમે જનરલી ગણતરી કરો કે આને રાઇઝોબિયમની ગાંઠું એટલી બધી છે કે આને કાંઈ નાઇટ્રોજનની કોઈ જરૂરિયાત જ નથી પડે એમ.
હા હા હમ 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 કોઈ નાઇટ્રોજનની કે યુરિયા કે એમોનિયમ સલ્ફેટની જરૂર ન પડે. મિત્રો, આની અંદર કોઈ રાસાયણિક ખાતર જે છે નાખવામાં નથી અને આપણે ઘણી વખત કહેતા કે ભાઈ નો ખાતર નાખી તો ન થાય, તો તમે શું કહો છો? તમે જે છે તમારે થાય છે એમ?
ના, થાય જ છે. હવ.
આની અંદર જે છે મિત્રો કોઈ જાતનો કેમિકલનો ઉપયોગ જે છે એ કરવામાં આવતો નથી. કિશોરભાઈ, આ સિવાય જે છે તમારી પાસે જે ખેડૂત મિત્રો લઈ ગયા છે, જે પ્રોડક્ટ આ ખેડૂતો વાપરે છે, એ ખેડૂતોના અનુભવો કેવા રહ્યા?
સરસ, એ બધા એમ કે છે કે ના, ખરેખર જે ફ્લાવરિંગમાં ને આ તે જે વરદાન રહ્યું ને એ આશીર્વાદ રૂપ છે અને લોકોને મિનિમમ બીજા કરતાં આ પ્રોડક્ટ વાપરવાથી ઓછામાં ઓછું ચાર પાંચ મણનું ઉત્પાદનમાં ડિફરન્સ પડે છે.
હા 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 એમ ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કિશોરભાઈ દ્વારા કરવામાં આવી કે ઉત્પાદન જે વધવું જોઈએ અને ઉત્પાદન વધે તો જ જે છે એ આપણને બેનિફિટ થવાનો છે.
હા,
જ્યારે આપણે વાત કરીએ છીએ કે ભાઈ કોઈ દવા જે છે એ આપણને કોઈ પણ જે છે એ રાસાયણિક દવાઓના મોંઘા ખર્ચાઓ કરીએ છીએ છતાં પણ જે છે એવું પરિણામ જોવા મળતું નથી. જ્યારે તમારી નજર સામે ગયા વખતે ચાલીસ મણ જેવો ઉતારો આ ફિલ્ડની અંદર લીધેલો છે અને આ વખતે પણ જે છે એ મગનભાઈ હું કેમ ગયો છું એમ આ વખતે પણ ચાલીસ જેવો ઉતારો એ આરામથી જે છે લેવો એવું મારા મગનભાઈનું પણ કહેવું છે.
ના, ચાલી જેવું થઈ જ જશે. હા.
બંને ભાઈઓએ અમને ખૂબ સરસ મજાની માહિતી આપી એ બદલ હું એજે મૂળિયા આપ બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.